દુનિયાની માલમાં તો મેલડી ની વાત કરીએ ને સાહેબ મેલેડી રાજા ને મળી પ્રજા ને મળી તમંગલ ને મળી ભિખારી કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મારી મેલડી આપે છે આ જેને જેને મેલડીના ભેટા થઈ ગયા ને એને પૂછજો મેલડી કેવી હોય છે ગેલા નદીના કાંઠાની માથે મારી જોગમાં ઉગતા ના પોર ની મેલડી બેઠી છે વણકર ની બાઈ હાથ ની માલ પર કુવાડો રહી ગયો છે એક હાથમાં સોટજો રહી ગયો ગેલા નદીના ના કાંઠાની માથે લાકડાનો ભારો તૈયાર કર્યો છે સાહેબ પણ જેના પિયરની માલિપા પિયર ની માલિમા પીપળો ઉગ્યો છે સાહેબ પીપળો કોને કહેવાય પિયર ની માલિપા કાકા નો હોય કુટુંબ નો હોય મા બાપ ન હોય નો બાંધનાર નો હોય જવતલિયો નો હોય પિયરની માલિમા પીપળો ઉગ્યો છે ને હાહર વેલની માલિપા પોતાની એવી હાહુ વહમી છે સાહેબ અને એ સમયે સાહેબ આ આ મશીન પાણીના મશીન મશીનતા મોટર નથી તેથી દીકરીઓ સાહેબ હાથમાં રાંધવા લઈ અને કુવાની ને પાણી ભરતા હતા વેલા પાંચ નું પરોડિયું થાય વેલા પાંચ નું પરોડિયું થાય એટલે પોતાની હાહુમાં ઓરડાની હાકળ ખખડાવીને એટલું કે પાણી ભરવાનો સમય થઈ ગયો ઉભી થા સાહેબ કોગડો કર્યો ન કર્યો મોઢું ધોયું ન ધોયું દાંતણ કરે ન કરે બે પાસ બેડા પાણી કુવે અને ઘરમાં જોતું પાણી ભરી લે અને સાહેબ થોડું અંજવાળું થાય ને કે હાહુમાં ઓસરીના ધારે કુવાડો ને સોટ્યો મેકીને એમ કે હે વોવ બળતણ ખૂટી અને સાહેબ એ માવતર વગરની દીકરી જવતલિયા વગરની ની બેન હાથ ની માલપા કુવાડો ને છોટીઓ લઈને ગેલા નદીના ના કાંઠે લાકડા કાપે છે પણ ગેલા નદીના કાંઠે દરરોજ લાકડા નો ભારો લઈને નીકળે ગેલા નદીના કાંઠે એક ખાલી વાળો પાણો છે દુનિયા આખી જગત એને મેલડી મેલડી કરે છે એટલે પાણા પાલ લાકડા નો ભારો પડતો મેકી અને દીકરી મારી ગેલા ના કાંઠે બેઠેલી મારી ગેલા વાળી મેલડી ની સામે જોઈને એટલું જ કે હે મારી મેલડી દેવ મેં મારી જન્મ ની દેનારી માને તો જોઈ નથી કે મારી માં કેવી હશે પણ તું જગત ની માં છો ને હું મનથી હું તને મારી માં ક્યારેક પોતાના ગરીબ ઘરે હાહુ કદાચ વધારે વઢી લે ને તો સાહેબ ગેલાવાળી વાળી ની પાસે આવીને દીકરો દીકરી ખોળો પાથરી ને જ મેરડી પાસે રોઈ લે સાહેબ પણ મેલડીને એકદી વાત રાખવી સાહેબ દીકરી લાકડા નો ફારો કાપે અને ગેલા નદીના કાંઠાની ઘોડાના નો અવાજ અને એ સમયે સાહેબ અત્યારે તો આ વસ્તુ બધી છે નહીં પાંચે ઘોડે સવાર ગેલા નદીના કાંઠાની માથે વાગડધમ વાગડધમ ભાગડધમ ભાગડધમ ખંભાની માલ માં બાર નંબર ના જોટા રહી ગયા છે અને દીકરી આમ જોઈ ગઈ સાહેબ દીકરી લાકડા કાપતી લાકડા ઈ ભારો પડતો મેકી અને દીકરી મંડી ગઈ ભાગવા પણ પાંચ ઘોડેશ્વર દીકરીને ભાગતી જેની માથે જોયા એટલે આમ વાળી અને ગેલા કાંઠાની માથે દીકરીની પાછળ પાંચે ઘોડેશ્વરો પીડ્યા સાહેબ પાંચ ઘોડેશ્વર પીડ્યા એટલું તો નહી પણ દીકરીએ સાહેબ દોડતા દોડતા પોતાના મરનાર મા બાપ ને યાદ કર્યા ઉગરવાનો આરો રહ્યો ને છેલ્લે એ સિંધુરિયા પાણા પાસે દરરોજ બે હતી ને પોરો ખાવા ઈ મારી ગેલા વાળી મેલડી ને યાદ કરી ગયા આ વેલણ વગડા ની માલ માં મારું કોઈ નથી મા પણ જો આજ ગેલાના કાંઠે મેલડી બેઠી હોય ને તો માડી મરતા ઉગાર તો મારી ગેલા વાળી મેલડી ઉગાર

એ સિંધુર વાળો નાનો એવો પાણો હતો ને પાણાની માલપાથી હાથમાં ખોખરી લાકડી લઈ અને બનીને મારી દીકરી આમ નદીના કાંઠે ગેલા નદીના કાંઠે થોડી આવતી હતી એની સામે લાકડીના ટેકે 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 ઉતાવળા ડગલે એસી વર ડોસીના રૂપે મારી ગેલા વાળી મેલડી ગઈ દીકરી આવી અને ડોસી નો બથ ભરી ગયો સાહેબ એને ખબર નથી કે મેલડી છે પણ બાપ ઓલા પાંચ ડફેર જે ઘોડેશ્વર દીકરીની પાછળ ઘોડા દોડાવ્યા ને એ આ ડોસી જોઈ ગયા એટલે ઘોડા ને ત્યાંથી આમ પાછા વાળી અને નદીનો કાંઠો ઉતરીને ને વ્યા ગયા ત્યારે દીકરીએ ઓલી બથ ભરેલી ડોસી ને આમ હાથ છોડી અને એટલું કીધું કે માં માં તમે ક્યાંથી આવ્યા ને કઈ જ્ઞાતિ છો હા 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 ત્યારે દીકરીને માથે હાથ મેકીને એટલું કીધું કે બસ દીકરી હે દીકરી તું કાયમ એમ મને કહેતી હતી કે જન્મ દેનારી માને નથી જોઈ પણ તું તો જગતની ની માં છો મારા માટે તું જ મારી માં છો દીકરી કાયમ મને કહેતી ને અને દોડતા એટલું કીધું મરતા ઉગાય તો મારી ગેલાના કાંઠા વાળી મેરડી ઉગાય એ હું ગેલાના કાંઠા વાળી મેરડી સુભા દીકરી આ દુનિયાની માલબા કોઈ અબડા મને પોકાર કરે અને એને જો કમો તે મરવા જવતું ગેલા વાળી મેરડી મને કોઈ માને ને મને જો માં માને મને માં માને એને જો કમો તે મરવા દઉં તો જગત માં હું મેલડી નહીં બાપ જવાબ હવે એમ કેમ તારા ઘર ભેગી થઈ જા પણ સાહેબ ઘરે વહ માં હાહુ માં હતા ને દીકરીએ એટલું કીધું કે મારી લાકડાનો ભારા વગર હું જાઈશ ને તો મારી હાહુ મારી આરે બાદ છે અને મારી હવે તો સમયય ઘણો થઈ ગયો છે મારી લાકડાનો ભારો કાપવા રહીશ તો મોડું થઈ જાય છે તેથી મારી મેલડી એટલું કીધું ક્યાં તારો કુવાડો પડ્યો બાપ કે મારી આ નદીના કાંઠે પડ્યો સાહેબ દુનિયાની મારી પાસે દીકરીઓ મેલડીને માં માને ને હાથમાં એ કુવાડો લઈ અને તેથી મારી મેલડી ગેલાના કાંઠે લાકડા એક દીકરીને કપાવે મારી મેલડી કપાવે પણ સાહેબ મારી જોગમાં ડોસીના રૂપે મારી મેલડી લાકડા કાપે પણ ઓલા જે આગળ પાંચ ઘોડેશ્વરો વ્યા ગયા તા ને એમાંથી એકે એટલું કીધું કે હવે ડોસી વહી ગઈ છે હજી ગામ બહુ દૂર છે હાલો બાઈ ને લૂંટી લઈ અને સાહેબ ઘોડેશ્વર પાછા વળ્યા હો અને દીકરી ઘોડાના ડાબલા કાને પડ્યા ને અવાજ જાય અને મારી મેલડી એટલું કીધું કે માં માં બોલ્યા પાછા આવ્યા હવે મને જીવવા નહીં દે ને તેથી મારી મેલડી એટલું કીધું એક વાર એના અહીંયા આવવા તો દે અને પાછે ઘોડેશ્વર સાહેબ આમ આવ્યા ને મારી મેલડીએ માથે ઓઢેલું કાળું ઓઢણું હતું ને એનો શેડો આમ કરીને આમ ઝાટકો નાખ્યો ને સાહેબ સાહેબ માણાને મારવા પડે હો આપણે બાજીએ તો મારવા પડે પણ એકવાર આમ ભેળિયા નો ઝાટક્યો નાખ્યો ને મારી આય આવડે હાડા તણદી દી ને નતો ઉગવા દીધો સાહેબ

અને તેથી મારી મેલડીએ જેને આખું નું જીવતદાન આપીને એટલું કીધું દુનિયાની માલિપા કોઈ એકલી દીકરી વગડાની ની માલપા હોય ને એને લૂંટતા નહીં અને ફરી વાર જો ક્યાંય લૂંટો અને અહીંથી બેઠી બેઠી ફૂંક મારી અને આખે આંધળા ન કરું તું કેના વાળી મેલડી નહીં પાંચે આંખે દેખતા ગયા ને ક્યારે એ દીકરી ના માથે પાંચે હાથ મેકી એટલું કીધું બેન આજથી તું અમારી માની જણી બેન જગતની માલપા તને નું દુઃખ પડે ને ક્યારેક આ ભાઈઓને યાદ કરજે અને સાહેબ એ સમયમાં હવા હવા રૂપિયો પાંચે ડફેરે આપી અને દીકરીને પેરામણી કરી અને દીકરી લાકડાનો ભારો લઈ અને તેથી મારી મેરડી એટલું કીધું બાપ જો આજ કદાચ તારા ગામના સીવાડા સુધી તને મેકવા ન આવું ઝાપા સુધી તો જગતની ની માલ હું ગેલા વાણી મેલ ની નહીં